બોટાદમાં એક બ્રેન ડેડ થયેલા યુવકના અંગદાનથી ચાર લોકોને નવજીવન મળ્યું છે. બરવાળાની ઘટના, પોલારપુર ગામના યુવાન ચેતનનું અકસ્માતમાં બ્રેન ડેડ થયા બાદ તેના પરિવારે અંગદાનનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો. ઉમરાળાના ટીંબી નજીકની ઘટના કે જ્યારે તેઓ જઈ રહ્યા હતા ત્યારે વલભીપુર પાસે થ્રી વ્હીલર છકડા સાથે અકસ્માત થયો. ચેતનના માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી તાત્કાલિક ભાવનગરની સરટી હોસ્પિટલ લઈ જવાયો, જ્યાં તબીબોએ તેના બ્રેનને ડેડ જાહેર કર્યો. તબીબોએ સમજાવતા શોકગ્રસ્ત પરિવારે અંગદાન માટે સંમતિ આપી. ગ્રીન કોરિડોરે ચેતનની કિડની અને લીવર અમદાવાદ મોકલી આપ્યા. તેના અંગદાનથી ચાર જરૂરિયાતમંદ દર્દીઓને નવજીવન મળ્યું છે. આ ઘટનાએ સમાજમાં અંગદાન પ્રત્યે વધુ એક જાગૃતિ ફેલાવવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
સોટો અને ગુજરાત સરકાર દ્વારા જાણ કરતા ઇન્ડિયા લેવલેથી એચએન હોસ્પિટલ એટલે કે હરકિશન નાગરદાસ રિલાયન્સ ફાઉન્ડેશન હોસ્પિટલમાંથી ફેફસાના સર્જનો દ્વારા અહીંયા લેવા ફેફસા લેવા માટે આપણે સરટી હોસ્પિટલ સુપર સ્પેશિયાલિટી બિલ્ડિંગમાં આવેલા અને આજ રોજ એ લોકો લઈ અને બાય ગ્રીન કોરિડોરથી મદદથી બાય ચાર્ટર પ્લેનથી આપણે ભાવનગરથી બોમ્બે ફેફસા મોકલી છે, જેથી કરીને એક પ્રથમ વખત ભાવનગરનું દાન થયું. બાકી તો બે કિડની અને લીવર એનું પણ દાન આપ્યું છે. એટલે આ રીતે કુલ ચારથી પાંચ વ્યક્તિઓનું આજે નવજીવન મળશે. અને ખાસ કરીને ભાવનગરમાં આપણે આશા રાખીએ કે આવા બ્રેઇન ડોનેટના પેશન્ટ હોય, સમાજ પ્રત્યે જાગૃતિ આવે.
ચેતનભાઈને હેમરેજનું ડૉક્ટર સાહેબે એને જાહેર કર્યું કે ભાઈ, આને હેમરેજ થઈ ગયું છે, વધારે વાગી ગયું છે, બરાબર. અને બધા રિપોર્ટ કર્યા અને રિપોર્ટ કર્યા પછી એમને જાહેર કર્યું કે ભાઈ, જો અનુદાન તમારે કરવું હોય તો કરી શકો છો. તો પછી મેં એમને વાલીને બધાને મેં જાણ કરી અને વાલીએ મને સહકાર આપ્યો કે જયસિંહભાઈ, તમે જે કરો એ અમારે મંજૂર છે.